રાજકોટમાં ક્ષત્રાણીઓ નવરાત્રી તહેવાર પર અનોખો તલવાર રાસ રમતી જોવા મળશે. નવરાત્રીના બીજા નોરતે પરંપરાગત પહેરવેશમાં સજ્જ થઈને અગિયારથી પંચાવન વર્ષની રાજપૂતાણીઓ તલવાર સાથે રાસની રમઝટ બોલાવશે. રાજવી પેલેસમાં એકસો પચાસથી વધુ ક્ષત્રાણીઓ ચોથી ઓક્ટોબરે બાઇક કાર પર ઊભા રહીને તલવાર સાથે રાસ રમીને સૌ કોઈને મંત્રમુગ્ધ કરી દેશે. રાજકોટમાં વર્ષ બે હજાર છથી રાજપૂતાણીઓના પરંપરાગત તલવાર રાસ યોજાય છે.
કાદંબરી દેવી જાડેજાનો એવો એમ કે મુખ્ય અભિપ્રાય છે કે સ્ત્રીઓ છે એ પોતાની દરેક વસ્તુમાં આગળ વધે, ઘરની બહાર નીકળી અને પોતે કંઈક રજૂ કરે. તો ખાસ તો અમે જો લોકો જે અહીંયા રજૂ કરીએ છીએ એ તલવાર રાસ એક શક્તિનું પ્રદર્શન છે.
નવરાત્રીમાં માતાજીની આરાધના માટે આ ક્ષત્રાણીઓ તાળી રાસ, ગરબા રાસ, દીવા રાસ અને દાંડિયા રાસ રમે છે. તલવાર રાસ રાજપૂતાણીઓના શૌર્ય સમાન રાસ હોવાનું કહેવાય છે. હાલ ક્ષત્રિય સમાજની મહિલાઓ આ રાસની જોરો શોરોથી તૈયારી કરી રહી છે. તલવાર રાસ રમતી વખતે ક્ષત્રાણીઓ પોતાને કાં તો તેમની આજુબાજુમાં રમતી દીકરીઓને તલવાર ન વાગે તેવી રીતે એકબીજાથી થોડા થોડા અંતરે રાસ રમે છે અને નવરાત્રીમાં માતાજીની આરાધના કરે છે. Kulin Parekh, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.